નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર હું ભરત પ્રજાપતિ આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત હાઇકોર્ટ બેલિફનું રિઝલ્ટ જે છે એ ડિક્લેર થઈ ગયું છે અને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ની ડેટ પણ આપી દેવામાં આવી છે અને ત્રણસોથી પણ વધારે, એટલે કે ત્રણસો ને ત્રાણું ઉમેદવારો જે છે એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવનાર છે. તો મિત્રો, જગ્યા જે છે એ બસો ને દસ જ છે અને ઉમેદવારો જે છે ત્રણસો ને ત્રાણું જેટલા ઉમેદવારો છે. કેટલા છે? ત્રણસો ને ત્રાણું જેટલા ઉમેદવારો. તો જે વિદ્યાર્થીઓ અન્ય પરીક્ષાની અંદર પાસ થયેલા છે એવા કોમન ઉમેદવારોની આપણે વાત કરીએ ને તો કોમન ઉમેદવારો એકસો ને ચૌદ જેટલા કોમન ઉમેદવારો છે. તો મિત્રો, Pathdarshakની સમગ્ર ટીમ વતી હું આપને રિક્વેસ્ટ કરું છું કે જો તમે અન્ય પરીક્ષાની અંદર પાસ થયેલા છો તો આ પરીક્ષાની અંદર, એટલે કે બેલિફની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન કરાવી અને પોતાની જે જગ્યા છે એ જતી કરો, કારણ કે તમે આના કરતાં સારી પોસ્ટ માટે સિલેક્ટ થયેલા છો અને તમારે ત્યાં સિલેક્શન થઈ ગયું છે, તો બેલિફની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે ન જશો, જેથી કરીને જે તમારી જગ્યા છે એ આ ત્રણસો ને ત્રાણું પૈકી કોઈ પણ એક ઉમેદવાર કે જે જરૂરિયાતવાળો છે એને તમારી જગ્યા મળશે અને જેના કારણે એની પણ દિવાળી સુધરી જશે. કારણ કે આપણે એક અંદાજ મુજબ જોવા જઈએ તો સમગ્ર માહિતીની આપણે ચર્ચા કરીએ, કેટલી જગ્યા છે, કેટલા કોમન ઉમેદવારો છે, બરાબર, અને કેટલા લોકોને ડીવી માટે બોલાવેલા છે, એ બાબતની ચર્ચા કરીએ. એ પહેલા જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને જો તમે આ વાત સાથે સહમત છો તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો. Pathdarshakે પહેલ શરૂ કરી છે, Pathdarshak યુટ્યુબ ચેનલે પહેલ શરૂ કરી છે કે ભાઈ બેલિફની અંદર ઓપીટી આઉટ થવું પડે, જેના કારણે જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે, જો તમે એકમાં લાગી ગયા છો તો બીજામાં એટલે કે બેલિફમાં તમારી સીટ જતી કરી અને તમે જે જરૂરિયાતમંદ વિદ્યાર્થી છે એને મદદરૂપ થઈ શકો, કારણ કે તમે પણ એક વિદ્યાર્થી છો અને સ્ટ્રગલ શું છે, સરકારી નોકરી શું છે એ તમને સારી રીતે ખબર છે, કારણ કે તમે પણ મહેનત કરી અને જે છે પાસ થયેલા છો. તો વિદ્યાર્થીની મહેનતને તમે એક વિદ્યાર્થી તરીકે સમજો અને જો તમારું સારી જગ્યાએ સિલેક્શન બીજી કોઈ સારી પોસ્ટ ઉપર થઈ ગયું છે તો આ બેલિફનું જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર ગેરહાજર રહો અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન કરાવશો. નોર્મલી આપણે વાત કરીએ તો બેલિફની અંદર કુલ જગ્યા એકસો ને અઠ્ઠાણું જગ્યાઓ જે છે એ રાજ્ય ગુજરાત રાજ્યના જિલ્લા જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ હતી એની અંદર એકસો અઠ્ઠાણું જગ્યા હતી અને જે બાકીની બાર જગ્યાઓ છે એ લેબર કોર્ટ અને ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ હતી એની અંદર બાર જગ્યાઓ હતી. આમ ટોટલ એકસો અઠ્ઠાણું અને બાર એટલે બસો ને દસ જગ્યાઓ હતી. ઓકે, તો બસો ને દસ ઉમેદવારો જે છે એ આની અંદર નોકરીએ લાગશે, વત્તા દસ ટકા વેટિંગ આ લોકો રાખવાના છે, એટલે કે એકવીસ ઉમેદવારો વેટિંગમાં રહેશે, એટલે ટોટલ બસો ને એકત્રીસ ઉમેદવારો જે છે એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાંથી પાસ કરવામાં આવશે. બરાબર, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ત્રણસો ને ત્રાણું ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. તો એ પૈકી એકસો ને ચૌદ ઉમેદવારો એવા છે કે જે આના કરતા સારી પોસ્ટ માટે ઓલરેડી સિલેક્ટ થઈ ચૂકેલા છે.
તો આ એકસો ને ચૌદે ચૌદ ને બે હાથ જોડીને વિનંતી છે કે તમે બેલિફની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે ન જાઓ અને જે તમારી સીટ છે એ બીજા વિદ્યાર્થીને મદદરૂપ થઈ શકે. ઓકે, તો આ એકસો ને ચૌદ ઉમેદવારોને મારી રિક્વેસ્ટ છે, તમે પણ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી કરીને જરૂરિયાતમંદ કોઈ વિદ્યાર્થી છે કે જેને લાભ થાય અને એ આ જોબથી વંચિત ના રહી જાય બેલિફમાં. કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે ડોક્યુમેન્ટ, હવે એમ સમજી લો કે તમે આ સો એકસો ચૌદ ઉમેદવાર છે, એકસો ને એકસો ને ચૌદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના છે, તો એ આ જોબમાં જવાના તો છે જ નહીં બેલિફમાં, તો એ જગ્યા રોકવાના છે, બરાબર? જેથી નુકસાન કોને થશે? તો કે જે બોર્ડર ઉપર જે છે, બરાબર, જે વિદ્યાર્થીઓને જે અમુક અમુક વિદ્યાર્થી આજે સિલેક્ટ થયેલા છે ને એમાં અમુક વિદ્યાર્થીઓ એવા છે કે જેમને છેલ્લો ટ્રાય હશે, પછી એ જ ક્રાઇટેરિયા પતી જતો હશે. તો દરેકને જે છે વિનંતી છે કે જો તમે કોઈ સારી પોસ્ટમાં સિલેક્ટ થઈ ગયા છો તો આમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન કરાવો. જો કોમન ઉમેદવારોની વાત કરીએ તો સીસીઈ ગ્રુપ બી ના કોમન ઉમેદવારો બેલિફની અંદર નેવ્યાસી ઉમેદવારો છે, બરાબર? સીસીઈ ગ્રુપ બી અને બેલિફની અંદર બીજા આઠ કોમન ઉમેદવારો છે. ઓકે, કેટલા? આઠ ઉમેદવારો કોમન છે, બરાબર? હાઈકોર્ટ આસિસ્ટન્ટ અને બેલિફની અંદર અગિયાર કોમન ઉમેદવારો છે, બરાબર? આસિસ્ટન્ટની અંદર લાગેલા એવા અગિયાર જણા બેલિફની અંદર પણ ડીવીમાં નામ છે, બરાબર? સબ એકાઉન્ટન્ટ ના વિદ્યાર્થીઓ પણ બે એવા છે કે જેનું બેલિફના ડીવી ની અંદર નામ છે. ઓકે, અને જેએમસી ની અંદર પાસ થયેલા ઉમેદવાર જે ચાર કોમન ઉમેદવારો છે કે જેમનું બેલિફના ડીવી ની અંદર નામ છે. તો આમ એકસો ને ચૌદ જેટલા વિદ્યાર્થીઓ છે કે જે કોમન છે, જે બીજી પરીક્ષાની અંદર પાસ થયેલા છે. તો આ એકસો ચૌદે ચૌદ વિદ્યાર્થીઓને મારી નમ્ર વિનંતી છે અને દરેક વિદ્યાર્થીને વિનંતી છે કે આ વિડીયો વિડીયોને વધુમાં વધુ મેક્સિમમ શેર કરો, જેથી કરીને આ એકસો ચૌદ જણા જો ડીવી માટે નથી જતા તો એ આ ત્રણસો ને અઠ્ઠાણું ત્રણસો ને અઠ્ઠાણું બરાબર, જે વિદ્યાર્થીઓ છે ત્રણસો ત્રાણું સોરી ત્રણસો ત્રાણું માંથી જે એકસો ચૌદ વિદ્યાર્થીઓ બાદ કરતા જે વિદ્યાર્થીઓ છે, બરાબર, તો એમનું ડીવી થાય ને એમાંથી જરૂરિયાતમંદને જે છે એ આ બેલિફની જોબ મળી જાય. ઓકે, તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.